નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. ભારતના બ્રાહ્મણો સૌથી વધુ નફો કમાય છે, ટ્રમ્પના સલાહકારે પોલ ખોલી. ભારતમાં ભારતીયોના ભોગે બ્રાહ્મણો સૌથી વધુ નફો કમાય છે. અમેરિકી પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પ ટ્રમ્પના વેપાર સલાહકાર એ ભારતીની પોલ ખોલી નાખી છે. ભારતમાં ભારતીયોના ભોગે બ્રાહ્મણો સૌથી વધુ નફો કમાઈ રહ્યા છે અને અમે ઈચ્છીએ છીએ કે આ બંધ થાય. અમેરિકી રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પના વેપાર સલાહકાર પીટર નવારો એ ભારતમાં બ્રાહ્મણોના વર્ચસ્વની વૈશ્વિક સ્તરે પોલ ખોલી નાખી છે. સૌ જાણે છે કે ભારતમાં બ્રાહ્મણોએ ઊભી કરેલી વર્ણ વ્યવસ્થાના સૌથી મોટા લાભાર્થી તેઓ જ છે અને હવે તે રહસ્ય અમેરિકામાં પણ સમજી ચૂક્યું અમેરિકા પણ સમજી ચૂક્યું હોય તેમ લાગે છે. યુક્રેન રશિયા યુદ્ધને મોદીનું યુદ્ધ કહેનારા યુએસ રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પના વેપાર સલાહકાર પીટર નવરો નવારોએ ભારતીય બ્રાહ્મણો પર રશિયા પાસેથી તેલ ખરીદીમાં નફાખોરી કરવાનો આરોપ લગાવ્યો છે. ફોક્સ ન્યૂઝને આપેલા ઇન્ટરવ્યૂમાં નવારોએ ફરી એકવાર ટ્રમ્પ વહીવટીતંત્ર દ્વારા ભારતીય માલ પર લાદવામાં આવેલા પચાસ ટકા ટેરિફને યોગ્ય ઠેરવ્યું અને ચેતવણી આપી કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીની વહાલા વ્લાદિમીર પુતિન અને શી જિનપિંગ સાથે નિકટતા વૈશ્વિક વ્યવસ્થાને અસ્થિર કરી રહી છે. વ્હાઇટ હાઉસના વેપાર સલાહકાર પીટર નવારો એ કહ્યું, ભારત ટેરિફનો મહારાજા છે. દુનિયામાં સૌથી વધુ ટેરિફ તેમને ત્યાં છે. તેઓ અમને ઘણી વસ્તુઓ નિકાસ કરે છે, તો નુકસાન કોને થશે? અમેરિકાના મજૂરોને, કરદાતાઓને, યુક્રેનના લોકોને. મને સમજાતું નથી કે જ્યારે ભારત વિશ્વની સૌથી મોટી લોકશાહી છે ત્યારે તેઓ પુતિન અને શી જિનપિંગ સાથે કેમ ભળી રહ્યું છે. નવારોએ આ નિવેદન ભારત દ્વારા રશિયન તેલ ખરીદીના સંદર્ભમાં કહ્યું છે. નવારોએ કહ્યું, હું ભારતીય લોકોને ફક્ત એટલું જ કહેવા માગું છું કે તેમણે સમજવું જોઈએ કે શું થઈ રહ્યું છે. બ્રાહ્મણો ભારતીય લોકોના ભોગે સૌથી વધુ નફો કમાઈ રહ્યા છે અને અમે ઈચ્છીએ છીએ કે આ બંધ થાય. નવારોએ આ નિવેદન શાંઘાઈ કોઓપરેશન ઓર્ગેનાઇઝેશન એસસીઓ સમિટમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કરેલી ચીનની યાત્રા બાદ આપ્યું હતું, જ્યાં તેઓ વ્લાદિમીર પુતિન અને શી જિનપિંગને મળ્યા હતા. પીએમ મોદીની છેલ્લા સાત વર્ષમાં ચીનની પહેલી મુલાકાત છે. ઉલ્લેખનીય છે કે ભારત પર પચાસ ટકા ટેરિફ લાદવાના મુખ્ય આયોજક પીટર નવારો જ છે. અગાઉ તેમણે રશિયા સાથેના વેપારને લઈને આક્રમક વલણ અપનાવીને આરોપ લગાવ્યો હતો કે ભારત યુક્રેન યુદ્ધમાં રશિયાને ભંડોળ પૂરું પાડી રહ્યું છે. નવારોએ કહ્યું હતું કે વિશ્વના ત્રીજા સૌથી મોટા લોકશાહી દેશે આવું ન કરવું જોઈએ. તેમણે એમ પણ કહ્યું કે ભારતીય રિફાઇનરીઓ રશિયન તેલ સસ્તા દરે ખરીદે છે, તેને પ્રોસેસ કરે છે અને યુરોપ, અમેરિકા અને રશિયામાં તેલ નિકાસ કરે છે. જોકે તેનો ફાયદો દેશના સામાન્ય લોકોને થતો નથી, પરંતુ બ્રાહ્મણો લઈ જાય છે. અમેરિકામાં બ્રાહ્મણ શબ્દનો ઉપયોગ સમાજના ઉચ્ચ વર્ગ, શ્રીમંત અને ભદ્ર વર્ગ માટે થાય છે. Botad Dastak news, L D Makwana, Botad.